Hello YouTube family, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી,
રામ રામ ને સીતારામ બધાને.
તો જો સવારના વાગ્યા છે દસ ને સવાર સવારમાં વ્લોગ શરૂ કરી દીધો છે આપણે. તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને મિતાલી વહી ગઈ છે ભણવા અને કેવલ પણ બાળ મંદિરે જતો રહો.
હા
હા, તો હમણાં હાલો થોડી વારમાં જમી લઈએ ને મારે જવાનું છે દુકાને.
હા
આ બનાવે જમવાનું. હા, હાલો હું દુકાને બેઠો.
હા,
જો આપણે બેઠા છીએ દુકાને ને થોડાક માવાને એવું બંધ નતું, બાંધી લીધું છે અને નીતુ લગભગ જમવાનું બનાવતી છે અને લગભગ તૈયાર થઈ ગયું છે, કેમ કે બપોર જેવો ટાઈમ થઈ ગયો. તો હાલો હવે જમી આવી. જમવાનું બનાવી નાખો બાકી
જમવાનું શું બનાવે? ગેસનો બાટલો ખાલો થઈ ગયો.
જો તો કરા લોસા તો સુલે રાંધી નાખ, પછી જમી લઈ.
હા હા, પણ તો ગેસ તો લેવા આવતો ને.
ગેસનો બાટલો લઈ આવો હમણાં, પણ રાંધી તો નાખ, બપોરનું જમીન પછી જઈ.
હા, તો હમણાં બનાવી બીજું હું.
બરાબર, સુલો કરી નાખ કમ્પ્લીટ. તો હાલો હું દુકાન બેઠો. તો હાલો આપણે શું જમી લીધું છે ને જમીન થઈ ગયા છે ઊભા. તો નીતુ જો કે પાણી શું કરે.
હા, પાણી આવ્યું.
તો જો દોઢેક વાગવા જેવો ટાઈમ થઈ ગયો, તો હવે કેવલને લેવા જવાનું થાય તો હું જાઉં કે.
તમે કેવા લે?
હાલો તો આપણે જો કેવલને લેવા માટે આવી ગયા છીએ. કેવલભાઈને લઈને ભાગી કા અને કેવલભાઈ વચમાંથી જો ભાગ લેવડાવ્યો દુકાને.
હા,
શું લીધું શું લીધું?
ત્રણ બે ચોકલેટ ને એક ખાટે આવી.
હે, એમની ઘરની દુકાન હોય તો ભાગ લેવાના. ખાટી આમલી કોને હાટે?
મમ્મી હતું સ્પેશિયલ, મારી મમ્મી હતું સ્પેશિયલ, મારી મમ્મી હતું.
અને ચોકલેટ જો એક. હે, તો એની હાટે શું કરવા લે?
હાલો, એને બહુ ભાવે.
એની હાટો ખાટી આમલી લીધી, એની મમ્મી હાટો અને એની હાટો ચોકલેટ બે. જો પેલા પાંચ રૂપિયા આપ્યા તો એ સવારે.
એ વાપરી જાઓ.
તો હવે કાલે પાંચ રૂપિયા નહીં લીધા ને આપણે, હું ભાગ લીધે રહ્યો ને. હા, મમ્મી હાટો કંઈક લેવા છે. શું લેવા ગયા?
શું લાવ્યો? બે મિનિટ તમે
હમણાં બીજું કામ છે.
પેલા તો બે લાવ્યો છો.
હવે એટલો બધો ભાગ નહીં ખાવાનો ને, કાલથી પોસો. હો ભાઈ, હાલ તો વિઠ્ઠલપુર જવાનું છે ને.
હાલો, ગેસનો બાટલો કાઢો.
હાલ હાલ જલ્દી કાઢ જા.
તમે બળુકા છો કે હું?
તો કાઢી તો દે, આમાં શું નાખે છે બોલો, કાઢવાનો ઉપરથી.
હા, તારી હાલે.
હાલ જલ્દી ઉતાર રાખ ને, બાટલા વેચે જાય તો આવશે નહીં.
હા,
હાલ જલ્દી ઉતાવળ રાખ ને, ગેસના બાટલા વેચે જાવ તો આપણે આમનું રહે એટલે નીકળી જાય. જો ક્યાં ઠેઠ નાખી દીધો તો ગેસનો બાટલો અંદર. કેટલી તો ઠેલીઓ કાઢી હોય, ઠેલીઓ કરો એટલી બધી રાખે.
આ મારાથી નીકળે નહીં કઈ.
હે
તમારે કાઢવું તો હાલો,
જો હાલો, જો એનથી બાટલો ન નીકળે. જો એનથી એક ખાલી બાટલો ન નીકળે. બોલો, હવે એક બાટલો લાવી દેવાનો આપણે અને કાઢવાનો આપણે.
તે ગોઠવવાનો હોય તમારે.
તો તને એટલું નહીં આવડતું?
મને થોડું આવડે એવું.
હા, એટલું હોય જરીક. જો નીકળી ગયો. શું વાર લાગે આમાં? શું વાર લાગે? નીકળી ગયા થાય શું વાર લાગે?
સરસ, લ્યો. હાલો, હવે ઉપાડી લેવો તમે. મારાથી ઉપડે નહીં.
તારે ઉપડે ત્યારથી ઉપડે નહીં. હાલે ગાડી મૂકી દે તારે, ગાડીમાં તારે મૂકી દેવાનું.
ગાડીમાં તમે મૂકજો, હું વાંધો?
ટુ વ્હીલમાં કોઈ હથવારો નહીં ને એટલે ભાઈ ફોર વ્હીલ જાય કા.
ગામમાં કોઈ માણા ને ચડતું.
બધા કામમાં વહી ગયા શેરડીને કપાસમાં કા.
ગેસનો બાટલો પકડીને બે એવું કઈ નહીં કા.
હા, એમાં દુકાને મંદી આવી ગઈ ને.
મંદી તો શું આવે પણ. આ તો
પછી સીટમાં મૂકી દે ને. તો હાલો જો દાદાને આપણે અગરબત્તીને એવું કરી નાખ્યું છે ને ગાડી કરી નાખી છે સ્ટાર્ટ. ને કેવલભાઈ કેમ તમે કેમ ગાડીમાં બેસી ગયેલા ભાઈ?
આ ચોકલેટ તોડી ગયા.
એમ નહીં, તું કેમ ગાડીમાં બેસી ગયો?
મારે આવવાને.
તારે આવવાનું છે તો તું અહીંયા રે. તો જો કેવલભાઈ પણ બેસી ગયા અને બાટલો મૂકી દીધો પાછળ સીટની પાછળ ગયા.
હા હા
તો હાલો નીકળશે ને. હાલો તો હવે નીકળીએ. તારે આવવાનું છે તો જો એમ જો શું કહે તો ખાટી એમ ખાય એવું ન ખબર નાના છોકરાને છે. હાલો તો હવે નીકળીએ. જો ફાઇનલ આવી ગયા છે આપણે પિથલપુર અને ગેસનો બાટલો તો લઈ લીધો. કાકા ભાઈ લઈ લીધો ને?
હમ હા
તો જો ગેસનો બાટલો જો અહીં તો લઈ લીધો છે ભરેલો કા.
હા
જો અહીંયા બૂસ આવી ગયો. આપણે જે હતું ને એ પેકિંગ અહીંયા મારેલું નહોતું પેકિંગ, તો જો પેકિંગ લાગી ગયો કાકા.
હા
લઈ લીધો ને આખો ભરેલો?
હા
કેટલાનો આવ્યો? હજાર રૂપિયાનો. કેટલા?
હજાર.
એક હજારનો આવ્યો. જો તો હાલો હવે નીકળીશું ને. આપણે માલ લઈ લીધો છે ને માલમાં લીધો છે ખાલી ખોડલ પાર્સલ, બાકી કાંઈ નહોતો લેવા. તો હાલો જો આપણે ફાઇનલી પૂજ્યા છે ઘરે. ગેસનો બાટલો જો નીતન કાઢવાનો વારો છે કા.
હા શું લે
તો મેં મૂક્યો કેમ છે વિચાર કે
ના તમે કોકને કીધું હશે.
કોઈ ના નહોતું જ મેં ચડાવ્યો.
આપણે અહીંથી નીકળતો ને હું હું
કેવલને પૂછે એમ ને હું શું કરીને સીટ ફાટી જાય. ગેસનો બાટલો ને નીકળતો. જો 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 કેમ થાય મોટું જો
કેમ પણ ગાડી નીકળો ને
મેં મૂક્યો કેમ છે વિચાર કે
એ ના તમે કોકને કીધું હશે.
ના કોઈ નહોતું. કેવલને પૂછજે, આપણે કેવલને પૂછ.
કેવો ગેસ નો બાટલો ગાડીમાં કઈ ચડાવ્યો હો?
એ મારા પપ્પાએ
એકલા
જો એમલું લે આપણે ચડાવ્યો કા કેવલ? કોઈ હતું જ નહીં ના હતું કેવલ આપણે. હાલ તો ગેસનો બાટલો ઉપાડ્યા કેમ થાય?
તમે પેલા દેતા હતા હું રહોડામાં પુગાડ દઉં.
હા હારું હાલ. હું શું તો કે જો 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 કેમ લે ગેસનો બાટલો મારે કાં પુગાડી એમ કહું છું. શું કરે કપડાં ધોવા મને?
હમ કપડા ધોવા મળે તો શું કરે? તો જો આપણે આ ગેસનો બાટલો ચડાવે છે કા કે ચડાવી દીધો?
હા તને તો કાંઈ આવડે નહીં એટલે મારે ચડાવવો પડે. તો આમ જો બધું તોડવા બેઠી તો અહીંયા તોડ ફોડીને ફોડ ફોડ કરીને ઝાડવું તોડ નાખ્યું
ઝાડું તૂટલું જ હતું શું તોડે?
કે બળી ગયું કાં હુકાઈ ગયું નાખું?
હમ એ આના લીધે છે મુકાઈ ગયું.
હે હે
આ તમારે કાતરીને લીધે છે મુકાઈ ગયું,
ઝાડવું ને હતી જમરૂખડી. જમરૂખ કેવા મસ્તી ના આવતા પેલા કા?
પણ એ આ કાતરીને લીધે હુકાઈ ગયું એમ કહો. સાંભળો
હા ત્રણ હતી એમાં લેવા એકત્રી કા
આ હુકાઈ ગયેલી.
હુકાઈ ગયું ને ખડમાલી હુકાઈ ગયા કા?
હા આ આપણે ઉધી બહુ લાગી જાય.
તો તળિયામાં ઉધી લાગી ગઈ કા હો?
આપણે હે ને આ જમીને દેવી છે
હા જો ઉધી લાગી ગઈ જો આમ જો.
જમરૂખડી તો નકર એટલું પાકલ ઝાડવું આવે બોલો. આમ જો કેટલું કડક આવે તોય તે ઉધી લાગી ગયા આખા લીલા ઝાડવાને બોલો.
હે જો કેવલભાઈ તો રમ્યા કાંઈ. શું રમાય કેવલ? હે કેમ શું છે?
લંબાનું છે
જો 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 એવું કંઈક રમકડું લેવા કા. અને મિતાલી બેન જો અમારે ભણીને ભાઈ આવ્યા.
આવું છે એમાં
જો આગળ પડે જો ટાઈટ હોય છે તો
નહીં આમ તો પહેર્યું મેં તો.
તો સવારમાં કોટ પહેરેલો તો ઠંડી લાગે એટલે.
હમ હમ
હે તો લેસન કરવાનું નહીં?
કરવાનું છે ને પછી
તો હાલો હાલો હા કાલે મોડું થઈ ગયું. હાલો લેસન કરવામાં લેસન કરવા માંડ્યા.
ને બાર વાગ્યા સુધી લાગતું તે શું કા
હમ ત્યાં સુધી લાઇટ શરૂ રાખી તો બાર કેવા લાગે. હાલ જા લેસન કરવા મને, હાલ જા હો ને.
હું તો હું તો આમ આમ દાદીનું જો એવો.
હો લેસન કરવા મળે ને.
તો મિતાલી તો નિશાળે લઈ આવે છે અને આપણે દુકાનની પાસે બધું સારું કરતા હતા કે કાંટાને એવું હતું તો સારું કરતા હતા. તો આવડા કહે કે હવે મારે પોપકોર્ન ખાવા છે, તો આપણે પોપકોર્ન બનાવી છે. તો કેવી રીતે બનાવી તમને બતાવી દઉં. પોપકોર્ન તો બધાને આવડતા જ હશે ને આપણને તો હજી ટાઈટ ભાઈ છે, કેમ કે વાહ બહુ છે કા
હા, કોટ કાઢ્યો નહીં હજી, જર્સી કોટ નહીં, જર્સી હજી નહીં કાઢી કા.
ટાઈટ ભાઈ બહુ.
તો આ આ શું છે?
એ તો દાણા મકાઈના,
એ દાણા, મકાઈના દાણા. પછી આમાં
આપણે તો એટલું તેલ નાખવાનું, હવે બહુ લોપ કરવાનો એટલું જ નાખવાનું,
થોડોક એટલું તેલ, તારે લોભ કરવાના એમ કે બરાબર.
લોપ કરવાનો છે એટલે લોભ એટલે આમાં એટલું જોવે.
તો જો એટલું તેલ નાખી દીધું પછી
પછી ચાલુ કરવાનો આમ ગેસ થઈ ગયો, ચાલુ થઈ ગયો.
હા એટલે ગેસ શરૂ નહીં છો,
તો ઘણા આપણે ગમે ગીરી ગા આ ગેસનો ચૂલો એમ આપણે ખબર છે. તો છે ને આપણે આ ઓનલાઈન કરાવેલું છે ગા ને કાચનો છે, તો આખો ચૂલો બતાવી ગયો.
ઓનલાઈન કરાવે. હા ઉપર જો આ કાચ છે, આ કાચ છે, મસ્ત
આ કાચ છે, આ તો સાપે નહીં ગીરો આજ હરખો બરાબર, નગર કેટલો મસ્ત હોય.
નવો થઈ જાય તરત કે કાચનો છે.
હમ તરત નવો થઈ જાય બધો.
હા ઓનલાઈન કરાવવાનો
કેટલા ને આવી તો ખબર નહીં રહી. હેરું હે છે
ચૌદસો રૂપિયા,
એવું છે, એટલો બધો મોંઘો.
ચૌદસો સાતસો ને એમ કંઈક, મને બહુ મગજ મને
હવે હવે આ તો નાખી દેવાનું, તેલ આવી જાય એટલે.
તો હવે તેલ આવી જાય એટલે નાખી દો.
હમ
તો બનવા મળશે પોપકોર્ન.
એ હા પોપકોર્ન બની જાય ઘડીએ બહુ વાર લાગે.
મોટા જ છે ને હજી
આવી રીતે હલાવી જ રાખવાનું. હમણાં આગળ તો ફૂટવાનું શરૂ થઈ જાય. તમે તો આગો આગો ફોન લેતા હતા તે તમારા ઉપર આવે એમ લાગે.
ફૂટશે તો મારો ફોન ઉપર આવશે તો ફોન પકડી જાય. કેવલ જો કેવલ પોપકોર્ન બનાવવાનું છે ખા.
આમ તો બનવા મીડ્યા. લ્યો જો આમ જો એક બે બની ગયા.
હે એમ એક એક જ બને એમ ને.
હા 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 હા
બાપા આ તો કેમ મોબાઈલ ઉપર ઉઠે.
ચાલો હવે નીચે ઉતરી જાય
આમાં તો તમને અવાજ આવે ને જો જો ફટાફટી બોલે ઉઘાડો કે એટલે આ તો કેટલા બને જો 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 જો.
પેલા ગોરે છે એ ઉઘાડતા નહીં, પેલું બહાર આવી ગયું.
ઓહો ઉઠા ઉઠા એટલે બહાર ભાઈ બહાર આવે લે આમ તો બહાર આવે.
એટલે તને કોણે કીધું એ બધું કરવાનું?
કાકા બતાવી તો ખરી કેમ બને બિચારા કોકને બીજાને બનાવવા હોય તો કેમ બનાવે.
ના ના બધું ઉડે, બધા એમ જ બનાવી.
જો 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 કઈ ઘા ઉડે હો જો.
આ બહુ હતું પેલી જલું આવ્યું
તો આપણે કેટલા નાખ્યા અને કેટલા જગ્યાએ હમણાં જોયા જાદુ મંદિર છે, જાદુ મંદિર
જાદુ અંદર નહીં આગળ થઈ જાય ને તારે ખબર પડશે. ફૂટવાનું બંધ થઈ જાય ને ત્યાં સુધી ખોલવાનું નહીં આવે.
એવું છે.
હમ
પેલા નાખ્યા તેવા કેટલા હતા ને બની ગયા તારે કેટલા? હા જો એટલે આખી તપેલી ભરાઈ ગઈ. તો
નાખે જબર ભરાઈ ગયું.
આપણે નાખ્યા તેવા તો હાવ થોડાક જ હતા, બની ગયા એટલે આખી તપેલી ભરાઈ ગઈ કા?
બની ગયા આપણે. હા
મને આમ હતું જરીક જ થાય એટલે એમ હતું.
કે બની જાય લ્યો, એક જ મિનિટમાં બની જાય.
જોરદાર બની જાય કા? કેટલા બધા popcorn કા કેમ
અડું કે
ગેસ બંધ કરી દીધો આપણે. એટલે હજી ફૂટે જાય.
હજી ફૂટે તો આખી તપેલી મને એમ જો કેટલા બધા થઈ ગયા. હા
આખલે ને રા બોલો, ઓખલે તો બધા રહી ગયા, હજુ આખલે તો બધા ફૂટી ગયા, એકે ને રોજ આખલે લ્યો.
હમ હમ જોરદાર બની જાય કા? તેલ જો હા ઉઈ ગયું કા બધું.
એમાં એટલે જ કહેતી હતી હું તેલ બધું જોઈ જાય એમ.
તો બે ડીશ ને એક સાલ્યું એટલા બધા ભરાઈ ગયા કા? કેટલા બધા થઈ ગયા કા એટલા ના?
એક મુઠ્ઠી ના થઈ ગયા એટલે.
હમ
તો હવે મળી ખાવા.
એમ આખી ડીશ popcorn.
કા લોટ કરજો મારો.
જો મિતાલી ખાવાનું છે હે?
અમારી છે.
તો મિતાલી એમ જો આવીને તરત સીધી આખા મારી છે.
એટલે બહુ ભાવે.
આમ જ કાઢો પપ્પા, આમ જ આમ જ કાઢો.
તને બહુ મજા આવે હે? કેવલ ને સાલ્યો તો તમારે ત્રણ ડીશ ભરાણી, મારી તો કાંઈ નહીં ને.
આપણે અહીંયા આરામથી ખાઈએ બેઠા બેઠા.
હે તમારે ત્રણ ડીશ આવી, મારે કાંઈ નહીં તો.
આપણે દુકાન
અરે માને કર.
તને ખાવી કેમ? તું ખા ખા, આપણે બે ખાઈ પેલા ભાગવી, આપણે ભાગવી ખાઈ લે.
તું ખાવ, તું ખાવ.
હા એટલે તું આખી ડીશ ખાઈ જાય?
હા હા.
મિતાલીને બહુ ભાવે. તું આખી ડીશ ખાઈ જાય?
અહીં બેઠા બેઠા મજા આવે.
તું ડીશ ખાઈ જાય આખી?
હમ ના ના આખી નહીં ખાવા,
તું આખી ડીશ ખાઈ જાય? હે થોડી થોડી ખાઈ કા? ઘરના દુકાન પાંચ પાંચ છે એટલે ખાઈ બેઠા બેઠા.
અહીંયા મજા આવે,
જો પાંચ મિનિટમાં ઝપટ બોલી દીધી એમ જો ડીશું ખાઈ લે, બે ડીશ ખાલી.
એ મિતાલી નથી.
હે
બધાને બધાને ખાલી થઈ જાય, બધા મેરે ઓલામાં ખાવા આવે.
મિતાલીને બધી
મમ્મી દે.
મજા આવે.
કેવલ ને એને બે ઝપટ બોલે.
ચાલ
તો હાલો હવે આપણે જવાનું છે વાડીએ, કેમ કે એક અમારા ઘરના છે અને આંખોનું કંઈક ઓપરેશન કરાવ્યું એટલે ખબર કાઢવા જઈએ છીએ. લેસન કરો ને પેલા કરી નાખજો. ચાલ શું કરે શું કરે?
બધાને બાય બાય.
એટલે બધાને બાય બાય. લે વાહ કેવું હતો અત્યારે બાય બાય કે. તો મમ્મી શું કરે? હે રાંધવાનું શરૂ?
ડુંગળી કાપું જોવે.
ડુંગળી કાપા તો રોવા મંદિર ભાઈ ડુંગળી કાપી કાપી
હા મને રોવા ગયું છે ને આવડા.
એટલે લે જો આ ડુંગળી કાપીને રોવા મને જો. તો આજ તો દાળ બનાવવાની લાગે ને, સપટી દાણા અને
હા
રોંડાલ લાલે દાડા મોળી
દાળ. કેવલ ભાઈ જો મોળી દાળ ખાય કા? તો હાલો દાળ અમારા એને બનાવીએ પછી લાલ મરચું નાખીને અને કોરી આવે અને કોરી હોય કા?
મને કે મને મોળી દાળ આપી દે. સ્પેશિયલ દાળ આપણે બની જાય ને પછી બતાવીશું.
હાલો જો દુકાન આપણે બંધ કરી દીધી છે ને ઘરે વી આવ્યા છે જમવા માટે. અને જો અગરબત્તી પણ દાદાને કરી નાખી છે. ને જો આપણે દેશી રોટલા, મરચા, દૂધ અને આમાં બનાવેલ છે આપણે દાળ.
દૂધ, શાક શાક.
આપણે તો આવી દાળ તમે બનાવો કે નહીં તો જરા કમેન્ટ કરીને કહેજો, અને કઈ જગ્યાએ બનાવો ને કયા ગામથી એ પણ કમેન્ટ કરજો, તમને અંદાજ આવે કા કે આવી દાળ ક્યાં બને એમ કેમ લાગે?
આપણે આખી રેસીપી આપેલી છે, જો કોઈને હું તો ફરીથી શીખવી હોય ને તો કમેન્ટ કરીને કહેજો, તો પાછી બનાવીશું આપણે.
હા હા તો આ સાથે વ્લોગ આપણે અહીંયા.
પૂરો કરી વિડિયો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો.
પૂરો કરી ગયો.
ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. મળવી નવ લાખ સુધી. Bye bye.